ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર રાજપારડી તેમજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ અનુસાર 17 ડિસેમ્બરે હાજર થવા જઈ રહ્યા હતા ત્યારે નર્મદા પોલીસે નવાગામ ડીડી પાસેથી તેઓની અટકાયત કરી છે, જેને લઈને પોલીસ તથા ધારાસભ્ય વચ્ચે શાબ્દિક ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. ધારાસભ્યોનું કહેવું છે કે સરકારના ઇશારે અમારા પર ખોટી ફરિયાદો થઈ રહી છે, જેમાં અરજદાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બની રહ્યા છે, એવી તે પોલીસને શું મજબૂરી છે?
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે bharuch જિલ્લાના રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ તેઓ 17 ડિસેમ્બર નર્મદા જિલ્લાના તેઓના ગામથી રાજપારડી અને અંકલેશ્વર પોલીસ સ્ટેશન હાજર થવા જઈ રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ડેડિયાપાડા તાલુકાના નવા ગામે અટકાયત કરી છે, તેમજ મોટી સંખ્યામાં વિસ્તારમાં પોલીસ ખડકી દેવામાં આવી છે. ભાજપના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની બે એફઆઈઆર કરી અને અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલા એફઆઈઆરને લઈ ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થવા જઈ રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા ચૈતર વસાવાને રસ્તામાં અટકાવવામાં આવ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની બે એફઆઈઆર કરી છે. બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારોને અમે 30 લાખનું વળતર અપાવ્યું, શું એ ગુનો કર્યો છે? અમે કોઈ ગુનો નથી કર્યો, એટલે અમે પોલીસ સ્ટેશન હાજર થવા જઈએ છીએ. મારા ઘરે રાત્રેથી પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવે છે. પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાને બદલે એજન્ટ બનીને કામ કરી રહી છે. આજે ભાજપ પૈસા પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ અને વહીવટી તંત્રનો ઉપયોગ કરીને રાજ ચલાવી રહી છે. આજે ભ્રષ્ટાચાર, મોંઘવારી, રોજગારી, પીવાનું અને સિંચાઈનું પાણી જેવા મુદ્દાઓ બાજુમાં રહી ગયા છે અને પોલીસ વિભાગનો દુરુપયોગ કરીને જે રાજ થઈ રહ્યું છે તેના પરથી સ્પષ્ટ કહી શકીએ છીએ કે સંવિધાન અને લોકશાહી ખતરામાં છે. હવે લોકોએ જ લોકશાહી બચાવવા માટે ઘરથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે.
એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી? અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે.
આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી.
ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એબી શિયાળિયા પોતે અરજદાર બની ગત 10 ડિસેમ્બરે મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ અને ભરૂચના એસપીને પણ કહીશું કે અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે, જેનાથી તેમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે તેમણે અમારી સામે આવી ખોટી ફરિયાદો કરી છે. તેમની આ ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો આપ્યા છે, એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણી કરે છે એની તપાસ કરે અને તેમની સામે કાર્યવાહી કરે.